નમસ્કાર દર્શક મિત્રો, તમે જોયા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીમાં આજે જિલ્લા પોલીસ વડા તેમજ અધિકારીઓ દ્વારા ગણેશ સંગઠન અને ગણેશ મંડળો સાથે બેઠક યોજવામાં આવી હતી અને જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. હાલમાં જે ગણેશ સંગઠન દ્વારા જે ગણપતિ મંડળો દ્વારા જે મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે તેને લઈને પણ ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી, જેમાં મૂર્તિઓ અને જે ડીજે વગાડવામાં આવે છે, લાઉડ સ્પીકર વગાડવામાં આવે છે, દસ વાગ્યા સુધી હોવું જોઈએ, તેમ ત્યારબાદ તે ચલાવી દેવામાં આવશે નહીં. તેમજ મહિલા બાળકોની સુરક્ષા, પંડાલની આજુબાજુમાં ટ્રાફિક ન થાય, લોકો હરોળમાં ઊભા રહે તે માટે સ્વયંસેવક રાખવાની વ્યવસ્થા કરવા માટે પણ જણાવવામાં આવ્યું છે. તેમજ મહિલા અને બાળકોની સાથે સાથે શાંતિ રીતે લોકો દર્શન કરી શકે તેનું પણ ખાસ ધ્યાન રાખવાનું, ફાયર સેફ્ટીના સાધનો, વીજ પુરવઠાનું બેકઅપ રાખવા માટેનું પણ ખાસ તાકીદ કરવામાં આવ્યું હતું. ઇલેક્ટ્રિક વાયર માટે વાયરમેન સાથે રાખવા માટે પણ કહ્યું હતું. કોઈપણ બનાવ બને ત્યારે ફાયર અને એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી શકે તે માટેની વૈકલ્પિક વ્યવસ્થાની પણ તેઓએ વાત કરી હતી. પંડાલ ખાતે પંદર દિવસનો બેકઅપ રહે તે રીતના સીસીટીવી કેમેરા ફરજિયાત લગાવવા માટે કહેવામાં આવ્યું હતું. રાત્રિના સમયે મંડળ સ્વયંસેવકો ફરજિયાત હાજરી રહેવા માટે પણ તાકીદ પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. શોભાયાત્રાની વાત કરવામાં તો જ્યારે વિસર્જન વખતે શોભાયાત્રા કાઢવાની આવે ત્યારે વિસર્જનના રૂટની માહિતી વિસર્જન પહેલાં જ પોલીસ નજીકના પોલીસ સ્ટેશનને આપવાની રહેશે. તેમજ જે એમાં કોઈ ફેરબદલ કરવાનો કરવામાં આવશે નહીં તે પણ ખાસ જણાવવામાં આવ્યું છે. તો પહેલાં વિસર્જન કરવામાં આવશે તે મંડળને પ્રોત્સાહન રૂપે નવસારી જિલ્લા પોલીસ તરફથી પ્રશંસાપત્ર અને મોમેન્ટો પણ આપવાની પણ વાત કરવામાં આવી છે. શોભાયાત્રામાં ડીજેની સાથે વાહનો પર સીસીટીવી કેમેરા પણ ફરજિયાત લગાવવાનું કહેવામાં આવ્યું છે. શોભાયાત્રામાં અડચણ થાય તેવા મોટા રથ કે વાહન પણ નહીં લાવવા. શોભાયાત્રા રૂટમાં આવતા ઇલેક્ટ્રિક વાયર ગણેશજીની મૂર્તિને અડી નહીં જાય તે બાબતે પણ તકેદારી રાખવા માટે કહેવામાં આવ્યું છે. તો સ્થાપનની જગ્યાએ જ ગણપતિ બાપાની પૂજા આરતી કરી વિસર્જન કરવા નીકળવા માટે પણ તાકીદ કરવામાં આવ્યું છે. આયોજકો મંડળો સિવાય અન્ય કોઈપણ વ્યક્તિ વાહનમાં બેસાડવામાં નહીં અને કેફી દ્રવ્યનો ઉપયોગ કરવામાં ન આવે અને પથ્થર જેવા હથિયાર જેવા કોઈપણ સાધનો સાથે રાખવામાં ન આવે તે પણ ખાસ કહેવામાં આવ્યું છે. વિસર્જન રૂટ પર આવેલા આ પ્રેશર પોઈન્ટ પર ગણેશ ગણપતિ મંડળના આગેવાનોએ જાતે જ તેમના પોતાના સ્વયંસેવકની આવશ્યક હાજર રાખવા માટે પણ કહેવામાં આવ્યું છે. શોભાયાત્રામાં ડીજે મંડપના ટેમ્પો સાથે મંડળનું નામ, વિસર્જનની તારીખ, સમય, માહિતી દર્શાવતું બેનર પર લગાવવા માટે કહેવામાં આવ્યું છે. જ્યાં સર્કલ જ્યાં સર્કલ કે ત્રણ રસ્તા તથા ટ્રાફિક પોઈન્ટ હોય ત્યાં શોભાયાત્રાનું વાહન લાઇન બંધ હોવા માટે પણ તાકીદ કરવામાં આવી છે. વિસર્જન કરવા લઈ જનાર વાહનો માલિકનું, ડ્રાઈવરનું નામ, સરનામું, મોબાઈલ નંબર, ગાડી નંબર તેમજ ડ્રાઇવિંગ લાઇસન્સ પણ નજીકના પોલીસ મથકમાં જમા કરવા માટે કહેવામાં આવ્યું છે. શોભાયાત્રા દરમિયાન ઓછામાં ઓછા વીસ સ્વયંસેવકો ડ્રેસ કોડમાં હાજર રાખવા, જેની યાદી નજીકના પોલીસ સ્ટેશને પહોંચાડવા માટે કહેવામાં આવ્યું છે.
તેમજ ડીજે લાઉડસ્પીકર વગાડવાની મંજૂરી નજીકના પોલીસ સ્ટેશનથી લેવા માટે કહેવામાં આવ્યું છે. ડીજે ઓપરેટર દ્વારા સામાજિક જ્ઞાતિને ધાર્મિક લાગણી દુભાય તેવા ગીતો ન વગાડવા તેમજ પોલીસ દ્વારા પસંદ કરેલા ગીતો ફક્ત પેનડ્રાઈવનો ઉપયોગ કરી વગાડવા. જો કોઈ ઉશ્કેરણીજનક ગીતો વગાડવામાં આવશે તો ડીજે સંચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાનું પણ કહેવામાં આવ્યું છે અને સ્કૂલો, કોલેજો, સરકારી કચેરીઓ, હોસ્પિટલ ખાતે ડીજે લાઉડસ્પીકર નહીં વગાડવા માટે પણ તાકીદ કરવામાં આવી છે. આ અંગે જે જિલ્લા પોલીસ વડા આજે ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ તમામને સૂચનાઓ પણ આપી હતી. તો શું કહી રહ્યા છે જિલ્લા પોલીસ વડા, આવો સાંભળીએ.
આજરોજ સરકારના ગૃહ વિભાગ તરફથી લીધેલા ઇનિશિયેટિવ ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી કાર્યક્રમ તેમજ અત્યારે ચાલુમાં ગણપતિ ઉત્સવ અને આવનારા સમયમાં ગણપતિ વિસર્જન ના આયોજન બાબતે નવસારી ટાઉન અને તેની આજુબાજુના ગણપતિ આયોજકો સાથે એક મિટિંગ રાખવામાં આવી હતી. તે દરમિયાન ગણપતિ ઉત્સવ દરમિયાન પંડાલોમાં ગણપતિ પંડાલોમાં સીસીટીવી કેમેરા તેમજ બીજી સગવડો અને વિસર્જન દરમિયાન ધ્યાનમાં રાખવાની બાબતો, તેના સમય, તેની સાથે જોડાયેલા ડીજે અને એના માટે તંત્ર તરફથી કરેલા જાહેરનામા, આના પાલન અને ઉત્સવની ઉજવણી તેમજ એની સાથે આવનાર ઈદે મિલાદના ઉત્સવ બાબતે પણ જે બાબતો ધ્યાનમાં રાખવાની હોય તેની ચર્ચા કરવામાં આવી અને આયોજકો તરફથી પણ અત્યાર સુધી ભૂતકાળમાં એમના જે અનુભવો રહ્યા છે એ એ અનુભવો બાબતોની ચર્ચા કરવામાં આવી. આમ ઉત્સવ ઉજવનાર અને તંત્ર સાથે મળી અને કેમ વધુ સારી રીતે આવનાર ઉત્સવની ઉજવણી કરી શકાય તે બાબતની ચર્ચા કરવામાં આવી.
તો નવસારી ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી એવા ભરતભાઈ ગાંધી શું કહે છે, આવો સાંભળીએ.
આજ રોજ લેવા પાટીદારની વાડી, નવસારી, એસપી સાહેબે એક આજે મિટિંગનું આયોજન કરવામાં આવેલું અને એમાં દરેક ગણેશ આયોજકોને અને સંગઠનના મિત્રોને ઉપસ્થિત રહેવા જણાવેલું અને એમણે આજરોજ વિસર્જન, ગણેશ સ્થાપનાથી માંડીને વિસર્જન સુધીની દરેક પ્રક્રિયા માટેનું સારી એવી સમજણ આપી છે અને દરેક આયોજકોને વિસર્જનમાં પણ સહકાર આપવાની નમ્ર અપીલ કરી છે. એમના એમનામાં જે વિશ્વાસ છે કે નવસારી સંસ્કારી નગરી છે, તો અમે દરેક ગણેશ આયોજકોએ એમનો વિશ્વાસ કાયમ સંપાદન રહે એ માટેની ખાતરી આપી છે.
નવસારી જિલ્લા પોલીસ દ્વારા આ ગણેશ મહોત્સવ અને ગણેશ વિસર્જન શાંતિપૂર્ણ રીતે થાય તે માટે આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે શાંતિપૂર્ણ રીતે સમા સંગઠનના આ તમામ લોકો તેમજ મંડળના સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા, પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા નવસારી સિટી અને આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તારો છે જ્યાંનો વિસર્જન નવસારી જિલ્લા પોલીસ અને નવસારીના પોલીસ જે કરી રહી છે તેને લઈને આજે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યોગ્ય મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.